અપૂર્ણાંક ટકાવારીના રૂપમાં, Fraction as a percentage. અપૂર્ણાંકને ટકાવારી સ્વરૂપે પણ લખી શકાય છે. આવો જોઈએ આપણે આવું કેવી રીતે કરી શકીએ. એક ઉદાહરણ તરીકે લઈએ અડધું અથવા એક ભાગ્યા બે. હવે જો હું ઉપર અને નીચેવાળી બંને સંખ્યાને પચાસથી ગુણું તો મને મળશે પચાસ ભાગ્યા સો. તો શું હું પચાસ ભાગ્યા સોને પચાસ ટકા લખી શકું? તેનો અર્થ કે હું અડધાને પચાસ ટકા લખી શકું. તો આપણે અહીં શું કર્યું? આપણે એક સમકક્ષ અપૂર્ણાંક શોધ્યો જેની છેદની સંખ્યા છે સો. હવે આપણે તેને ટકાવારીના રૂપે લખી શકીએ છીએ. પણ આપણને એવો અપૂર્ણાંક કેમ મળ્યો જેની છેદની સંખ્યા છે સો? કેમ કે ટકાવારીની વ્યાખ્યા કહે છે કે તે સોમાંથી છે. એટલે ટકાવારીનો અર્થ છે સોમાંથી એક સંખ્યા. એટલે જ આપણે છેદના સ્થાને સો લઈએ છીએ. તેથી છેદના સ્થાન પર સો હોય તો આપણી અંશની સંખ્યાને આપણે ટકાવારી કહીએ છીએ. ચાલો થોડા બીજા ઉદાહરણ લઈએ, જેમ કે સાડત્રીસ ભાગ્યા સો. આ ઉદાહરણમાં પહેલાથી જ છેદ સો છે, તેથી સરળતાથી આપણે તેને સાડત્રીસ ટકા કહી શકીએ છીએ. પણ ચાલો આ ઉદાહરણ જોઈએ, ત્રેવીસ ભાગ્યા પચીસ. હવે અહીંયા છેદ તો સો નથી.
ચાલો એક સમાન અપૂર્ણાંક શોધીએ
જેનો છેદ સો હોય. હવે આપણે શું કરીએ છીએ? ચાર વખત પચીસ સો થાય છે. તો ચાલો આપણે અંશ અને છેદ બંનેને ચારથી ગુણી દઈએ. હવે જવાબ થયો બાણું ભાગ્યા સો. ચાર વાર ત્રેવીસ થાય છે બાણું. તેનો અર્થ છે બાણું ટકા. ચાલો એક બીજું ઉદાહરણ લઈએ, એકસો ચાલીસ ભાગ્યા બસો. આ ઉદાહરણમાં છેદ સો નથી, પણ તે સોથી વધુ છે. તો આપણે એક સમાન અપૂર્ણાંક શોધીશું જ્યાં છેદ સો હોઈ શકે. તો હવે શું કરવાનું રહે છે? આપણે અંશ અને છેદ બંનેને બેથી ભાગવા પડશે, જેથી આપણને મળે સિત્તેર ભાગ્યા સો. હવે આ એક સમાન અપૂર્ણાંક છે જ્યાં છેદ સો છે.
એટલે કે આને સિત્તેર ટકા પણ કહી શકાય.